મુડેઠાના જોશીપુરા પ્રાથમિક શાળામાં શિક્ષકની બદલી થતાં ગ્રામ્યજનોએ વરઘોડો કાઢી આપી વિદાય. મુડેઠાના જોશીપુરા પ્રાથમિક શાળામાં ઉપશિક્ષક તરીકે છેલ્લા અઢાર વર્ષથી ફરજ બજાવતા મહેશભાઈ પટેલનું મૂળ વતન મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના ગણેશપુરા ગામમાં છે. જેઓની બદલી દાંતા તાલુકાના નવાવાસ ગામે આવેલ નવાવાસ પ્રાથમિક શાળામાં થતા ઉપશિક્ષક મહેશભાઈ પટેલે જોશીપુરા મુડેઠા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓનું ઉજ્જવળ ભવિષ્ય બનાવવા માટે અઢાર વર્ષથી તમામ મહેનત કરવામાં આવી હતી. આ પ્રસંગે કુમકુમ તિલક કરીને, સાફો બાંધીને ગામના આગેવાનો, યુવાનો, પૂર્વ વિદ્યાર્થીઓ, પેટા શાળાના શિક્ષક સ્ટાફ અને શિક્ષિકા સ્ટાફ દ્વારા આચાર્ય મહેશભાઈ પટેલને ગિફ્ટ અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. શાળા પરિવાર અને ગ્રામ્યજનો દ્વારા આચાર્ય મહેશભાઈ પટેલને ઘોડા પર બેસાડીને વરઘોડો કાઢી, ફટાકડા ફોડી, પટાક ખેલીને અનેરો વિદાય સમારંભ યોજાયો હતો. આ વિદાય સમયે અંતમાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષક સ્ટાફ અને જોશીપુરાના વડીલો, યુવાનો, બહેનો, માતાઓની આંખો ભીની થઈ ગઈ હતી.